રહાડપોળમાં સ્કૂલ વાનમાંથી એમડી ડ્રગ્સ મામલે નવો વળાંક આવતા ભાજપના લઘુમતી મોરચાના મહામંત્રી સહિત વધુ બેની ધરપકડ કરવામાં આવી છે. ભરૂચમાં સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ભરૂચના રહાડપોળ ગામે સ્કૂલ વાન ચાલક પ્રકાશ અંબાલાલ પટેલની ગાડીમાં એમડી ડ્રગ્સ બાસઠ ગ્રામ તથા પાંચ પાંચ ગ્રામની ડ્રગ્સ પેક કરવાની થેલી તથા વજન કાંટો મળી આવ્યા હતા. તે ડ્રગ્સ પડેકીઓ વેચતો હોય તેવી બાતમી પોલીસને મળી હતી. પોલીસે થોડા દિવસ અગાઉ સ્કૂલ વાન ચાલકને મુદ્દામાલ સાથે ઝડપી પાડી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા હતા અને રિમાન્ડમાં પણ સ્કૂલ વાન ચાલક પ્રકાશ પટેલ પાસેથી એમડી ડ્રગ્સનો વ્યવસાય કરતો હોય અથવા તો ડ્રગ્સ જેની પાસેથી લાવતો હોય તેવા કોઈ પુરાવા મળી આવ્યા ન હતા અને આખરે આની ગાડીમાં એમડી ડ્રગ્સ આવ્યું કેવી રીતે તેની તપાસ પણ પોલીસે કરતા આખરે પ્રકાશ પટેલને ગામના સરપંચે ફસાવ્યો હોવાની કેફિયત રજૂ કરી હતી. સ્કૂલ વાન ચાલક પાસેથી મળી આવેલ એમડી ડ્રગ્સ સહિતના મામલે પોલીસે ઝીણવટભરી તપાસ કરતા રહાડપોળ ગામના મહિલા સરપંચના પતિ અને પૂર્વ ડેપ્યુટી સરપંચ અને હાલના ભરૂચ ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી ગુલામ ફરીદ અબ્દુલ્લા પટેલ રહે રહાડપોળને પોલીસે બોલાવી કડક પૂછપરછ કરતા તેમજ તેના પણ મોબાઈલની સીડીઆર સહિતની ઝીણવટભરી તપાસ કરવામાં આવતા આખરે તેઓ પડી ભાંગ્યા હતા અને પ્રકાશ પટેલ સ્કૂલ વાન ચાલકની ગાડીમાં ડ્રગ્સ સહિતની સામગ્રી મૂકવા માટે છેલ્લા બે મહિનાથી કાવતરું રચાયું હતું અને તેની સ્કૂલ વાનમાં સામગ્રી મૂકવા માટે રહાડપોળ ગામના આસિયાના પાર્કમાં રહેતા અહેમદ ખાન ઉર્ફે શાહરૂખ શોકત ખાન પઠાણને ચાર લાખ રૂપિયા આપવાનું નક્કી કરી સાડા ત્રણ લાખ રૂપિયા ડ્રગ્સ સહિતની સામગ્રીઓ મૂકવા માટે આપ્યા હોય, જેથી પોલીસે સ્કૂલ વાન ચાલકની ગાડીમાં ડ્રગ્સ મૂકનાર અહેમદ ખાન ઉર્ફે શાહરૂખ ખાન શોકત ખાન પઠાણની ધરપકડ કરતા તે ડ્રગ્સનો જથ્થો વડોદરાના પટેલ ફળિયા હાથીખાના ફતેપુરા રહીશ આફતાબ ઉર્ફે અપ્પુ સિકંદર શેખ પાસેથી ખરીદ્યું હોવાની કબૂલાત કરતા પોલીસે તેની પણ ધરપકડ કરી સમગ્ર મામલે અત્યાર સુધીમાં ચાર લોકોની ધરપકડ કરી છે, જેમાં પ્રકાશ પટેલ સ્કૂલ વાન ચાલક નિર્દોષ હોવાની પણ માહિતી ચર્ચાનું કેન્દ્ર બની છે. આ સમગ્ર પ્રકરણમાં આખરે ભાજપના જિલ્લા પ્રમુખ સાથે પણ ટેલિફોનિક વાતચીત કરવામાં આવી હતી. ભરૂચમાં ભાજપના અનેક હોદ્દેદારોના અનેક કારનામા ખુલ્લા પડી રહ્યા છે, તેવામાં રહાડપોળ ગામના મહિલા સરપંચના પતિ અને પૂર્વ ડેપ્યુટી સરપંચ તેમજ ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી ગુલામ ફરીદ અબ્દુલ પટેલની એમડી ડ્રગ્સ કૌભાંડમાં ધરપકડ કરવામાં આવી છે તો તેને સસ્પેન્ડ કરવામાં આવશે તેમ ટેલિફોનિક વાતચીતમાં ભાજપ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ કહ્યું હતું. તો બીજી તરફ જિલ્લા પ્રમુખનો સહીવાળો લઘુમતી મોરચામાં નિમણૂકીનો પત્ર પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે.